સાહેબ, અહીંયા જે આપણા આવ્યા છે, અહીંયા જે કૂવો છે, આ આપણે હાલ જોઈએ આપણા પશ્ચિમ રહેવાનું, અને આ કૂવાનું નામ છે અચંચળ કૂવો.
ઝણઝણીયો કૂવો.
હા, આ કૂવાનું નામ એટલે નામ આપવામાં આવે છે કે વોટર અંદર વોટર લેવલ બહુ ઊંચું છે, 5થી 7 મીટરનું ઊંચું છે પાણી. પણ અહીંયા આ કૂવો એનો યુનિકતા એ છે કે આ કૂવાની અંદર 150 ફૂટે પણ પાણી નહીં, પણ પાણી જો ઉપરથી જે પડતું હોય ને પાણીનો અવાજ આવે છે. આ કૂવાની અંદર પાણી જે આમ નદીની અંદર આખું વહેતું પાણી એ રીતના આનું આખું પાણી છે.
અચ્છા, પાણી સ્ટોરેજ નહીં થતું?
નહીં, પાણી કોઈ દિવસ અમે જોયું નહીં સાહેબ, અમે પણ એવું પણ નહીં સાંભળ્યું કે આ પાણી કોઈ દાડો આવ્યું ઉપર.
હા, પાણી જે જમે જાય છે ખરું?
હા, પાણી આજુબાજુ અહીંયા આવરા હોય પાણીને તો આવરા અંદર પડ્યું છે, તો એમ તો પડે ચાલુ.
365 દિવસ ચાલુ જ હોય.
અને આજુબાજુ સાહેબ જોઈ શકો તમે, આ પાછળ કૂવો છે, એ કૂવાની અંદર તમે જુઓ તો 7થી 8 ફૂટે પાણી પેક ભરેલું હોય.
અચ્છા,
આજે પણ આગળ પણ જોયું તો આ સેમ સિસ્ટમ જે હતી વોટર મેનેજમેન્ટ આખી વ્યવસ્થા એ વર્ષો પહેલાં અહીંયા આ સેન્ચુરીની વાત કરીએ તો આ 13મી સેન્ચુરી આસપાસ સોલંકીના એન્ડ સમયની અંદર હોય પશ્ચિમ મહેતા અને આ તો સેમ પાણીની આખી વ્યવસ્થા વાત કરીએ તો અહીંયા આ બાજુ પણ આખું કહી શકાય
પણ એ વખત તો કદાચ પાણી સ્ટોરેજ થતું હશે, આ પાણી બહાર લાવતા છે થતું હશે.
એ વખત કદાચ હશે, પણ આ વખતે કોઈ ખબર નહીં થાય.
હા,
તો ટાઈમ જેટલો થાળો છે, 1 2 1 2 અને આ બાજુ તો સાહેબ આ બાજુ પાણી જરૂર હોય એટલે કોષ ખેંચીને આ બાજુ પાણી આમાં ઠાલવવામાં આવે અને આ બાજુ સીધું આ પાણીની વ્યવસ્થા આપણે આગળ પશ્ચિમ મહેતાની વાયની અંદર ખાસ આપણે જોયું તો પાણી આમ લોકો માટે પીવા માટે આ રીતના અહીંયાથી પાણી
કોસમાંથી પાણી અહીં થાળામાં થાળવે એટલે પાણી એ આવે ને અહીંથી ડાયરેક્ટ ભરી શકાય.
અહીંયા પછી તો અહીંયાથી પાણી પડે અને આ પાણી પડતું પડતું આ કુંડની અંદર આવે. કુંડ જેટલું આ લેવલ ઉપર જેટલું ભરાય કુંડ, એ કુંડ લેવલ અહીંયાથી પાણી સીધું આ પશુઓને પીવા માટે બહાર આખા વોચ અવાડા કહેવાય, તો એ સમયની અંદર આ વસ્તુ બનેલી છે. તો આ પણ પાણીના બેસ્ટ એક પાણી માટે બેસ્ટ એક હા આખી વ્યવસ્થા.
વ્યવસ્થા હતી.
તો વડનગર પાણીના વોટરમેન માટે બહુ એક કહી શકાય ગુજરાતનું જાણીતું એક પણ કહી શકાય, એક્ઝામ્પલ પણ એટલે કહી શકાય.
અને એનું ધાર્મિક મહત્વ પણ છે કંઈક તમે કહેતું.
પણ ધાર્મિક મહત્વની વાત કરીએ સાહેબ, આ કૂવો છે કોઈ અંદર એવું કહેવાની એવી કહેવત એવી છે અમારા એના આજુબાજુ લોકલ એવું માને તો અહીંયા કોઈ પણ માતાને જ્યારે બાળકનો જન્મ થયો હોય તો એમને દૂધ ના આવતું હોય તો દૂધની અહીંયા ધાર માનવામાં આવે, તો ધાર જે વખતે એવું કહેવાય છે કે ટૂંક સમયની અંદર એમને 7-8 દિવસની અંદર તરત જ દૂધ આવતું થઈ જાય. તો એ જે દૂધ આવ્યા પછી એ 6 મહિના પછી એમને મન્નત રાખવામાં, એ મન્નત પૂરી કરવા માટે દૂધ ભેંસનું કે ગાયનું દૂધ લાવો, એની અંદર એમનું દૂધ પાડીને એની અંદર આખી ધાર કરવામાં આવે.
ઓકે.
એટલું આનું એટલે ધાર્મિક મહત્વ. અહીંયા એવું કહેવાય, અહીંયા આ એક કોઈ પણ કૂવો કે કોઈ પણ વાવ કે એની અંદર કોઈ પણ શક્તિનો વાસ મૂકવામાં આવે. અહીંયા જે કહેવાય તો એટલે અહીંયા જોગણી માતાનો વાસ છે આ કૂવાની અંદર.
અચ્છા.
એટલે એટલું ધાર્મિક સ્થાન પણ અને આસ્થાનું સ્થાન પણ એટલે આપણે કહી શકીએ.
ધાર્મિક પણ મહત્વ. આવો ઝણઝણિયા કૂવાનો અવાજ સાંભળીએ આપણે, કે જે 365 દિવસ વર્ષોથી આ રીતે એનો અવાજ આવે છે અને પાણી જમે છે આજુબાજુથી, પાણી સ્ટોરેજ થતું નથી પણ નદી સ્વરૂપે વહી જાય છે.
તો એ પણ સાહેબ આપ
આપ તમે એનો અવાજ સાંભળી શકશો.
તો અવાજ પણ જબરજસ્ત આ રીતના આવતો છે. અમે ક્યારે પણ અવાજ કોઈ દાડો બંધ નહીં થયો એવું કોઈ દિવસ સાંભળ્યું નહીં કે અવાજ બંધ થઈ ગયો. આટલી બધી જબરજસ્ત વ્યવસ્થા વોટરની. અને એનું તળિયું પણ જોઈ ના શકીએ કઈ રીતના બનાવ્યો અને.